ભરૂચની નંદેલાવ ચોકડી પાસે આવેલી મંગલતીર્થ સોસાયટીમાં સાહુડી દેખાતા રહીશોમાં ગભરાટ ફેલાયો. ગતરોજ ભરૂચ શહેરની નંદેલાવ ચોકડી નજીક આવેલી મંગલતીર્થ સોસાયટીમાં એક સાહુડી દેખાતા રહીશોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. સ્થાનિક રહીશોએ તુરંત જ નેશનલ પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કર્યો હતો. માહિતી મળવાની સાથે જ ટ્રસ્ટની વન્યજીવ રેસ્ક્યુ ટીમના સભ્યો હિરેન શાહ, યોગેશ મિસ્ત્રી અને ધવલ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. જરૂરી સાધનો અને પૂરી સાવચેતી સાથે ટીમે સાહુડીને કોઈપણ પ્રકારની ઈજા પહોંચાડ્યા વિના સુરક્ષિત રીતે પકડી લીધી હતી. રેસ્ક્યુ કરાયેલી સાહુડીને ત્યારબાદ તેના કુદરતી નિવાસસ્થાન નજીક સલામત સ્થળે છોડી દેવામાં આવી હતી. મંગલતીર્થ સોસાયટીના રહીશોએ નેશનલ પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટની ટીમના સમયસર અને કુશળ કાર્યની ખૂબ જ પ્રશંસા કરી હતી અને તેમની તાત્કાલિક મદદ માટે આભાર વ્યક્ત કર્યો હતો. આ ઘટના શહેરી વિસ્તારોમાં વન્યજીવોના પ્રવેશ અને આવા સંજોગોમાં તાત્કાલિક તથા સલામત રેસ્ક્યુની આવશ્યકતા પર પ્રકાશ પાડે છે.